Hello friends, જો તમે રવાની અંદર મેથી નાખીને ફક્ત ચાર ચમચી તેલથી આખા પરિવાર માટે આ નાસ્તો બનાવશો ને તો ઘરમાં બધાય ખાતા નહીં ધરાય અને જે મેથી નહીં ખાતા હોય ને એ પણ ઘરમાં કિલો કિલો મેથી લાવવાની ડિમાન્ડ કરશે. એટલો ટેસ્ટી અને મજેદાર આ નાસ્તો બનીને તૈયાર થાય છે મિત્રો. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ રેસીપી. તો જુઓ ફ્રેન્ડ્સ, એના માટે અહીંયા મેં ચારસો ગ્રામ જેટલો રવો લીધેલો છે અને આપણે એક જોડી હોય એમાંથી અત્યારે મેં અડધી જોડી જેટલી મેથી લીધેલી છે અને મેથીને મેં એના ડાખલાથી સરસ રીતે અલગ કરી અને સરસ રીતે ધોઈ લીધેલી છે. અને હવે આપણે આ મેથીને કટ કરી લઈશું નાની નાની. તો હવે આપણે મેથી લઈ લઈશું અને મેથીને આપણે આ રીતે ભેગી કરી અને પત્તાને આપણે એકદમ નાના નાના કટ કરી લઈશું. જો આ રીતે આપણે એકદમ નાની નાની મેથી કટ કરશું ને તો જે આપણે નાસ્તો બનાવવાનો છે ને એમાં સરસ રીતે સેટ થઈ જશે. અને આપણે આ નાસ્તો જ્યારે ખાઈએ ને ત્યારે મેથી બિલકુલ મોઢામાં આવવી ન જોઈએ, કેમ કે એનો થોડો એવો નોર્મલ કડવો ટેસ્ટ આવતો હોય છે, જેથી કરીને મેથી સરસ રીતે સેટ થઈ જાય. તો આપણે આ રીતે એકદમ નાની નાની સરસ કટ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મેથીને મેં આ રીતે સરસ એવી નાની નાની કટ કરી લીધેલી છે અને હવે આપણે આગળની તૈયારી કરી લઈશું. અને હવે ત્યાર પછી મેથીનો એકદમ નવો નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે એક મિક્સિંગ બાઉલ લઈ લેશું અને આ બાઉલની અંદર આપણે અહીંયા મેં થોડા બટેટા ખમણીને રાખેલા છે તો એને પણ ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં અડધું ગાજર ખમણીને રાખેલું છે તો એ પણ એડ કરી દઈશું. ગાજર અહીંયા બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે ઘરમાં હોય તો તમે એડ કરી શકો છો, નહીં તો તમે સ્કીપ કરી દેવાનું. અને ત્યાર પછી અહીંયા મેં ધાણાના આ રીતના થોડા ડાખલા બચેલા હતા એને આ રીતે મેં ઝીણા ઝીણા કટ કરી લીધેલા છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. અહીંયા તમા તમે ધાણાના ડાખલાની જગ્યાએ તમે ધાણાના પત્તા પણ યુઝ કરી શકો છો. અને એક ટમેટું આ રીતે મેં કટ કરીને લીધેલું છે તો એ પણ એડ કરી દઈશું. અને એક નાની ડુંગળી મેં સમારેલી લીધેલી છે તો એ પણ ઉમેરી દઈશું. અહીંયા તમારે જેટલા વધારે વેજીટેબલ એડ કરવા હોય ને એ રીતે તમે કરી શકો છો. અને ત્યાર પછી અહીંયા મેં લસણ અને આદુની પેસ્ટ લીધેલી છે તો એ પણ એડ કરી દઈશું. અત્યારે મારે મરચાં અવેલેબલ નથી એટલે હું સ્કીપ કરી રહી છું, એની જગ્યાએ તમે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી આવે છે અહીંયા આપણે રવો, તો રવો પણ આપણે ઉમેરી દઈશું. અહીંયા તમારે રવો જેટલા મેમ્બર હોય એ પ્રમાણે તમારે સેટ કરવાનો રહેશે. અને ત્યાર પછી રવો એડ કરી દીધા પછી મેં આ રીતે મેથીને ઝીણી ઝીણી સમારી લીધેલી છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે આ બધી વસ્તુની અંદર આપણે મસાલા કરી લઈશું. તો અત્યારે મેં એક ટીસ્પૂન એટલે કે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું લીધેલું છે તો એ પણ ઉમેરી દઈશું. અને ત્યાર પછી મેં હાફ ટીસ્પૂન અહીંયા હળદર પાવડર લીધેલો છે તો એ પણ ઉમેરી દઈશું. અને એક ચમચી જેટલો અત્યારે મેં ગરમ મસાલો લીધેલો છે તો એ પણ ઉમેરી દઈશું.
અને તીખાશ માટે અહીંયા મેં લાલ મરચું પાવડર લીધેલો છે, તો એમાંથી અત્યારે હું એક ટીસ્પૂન કરતાં ઉપર એટલે કે દોઢ ચમચી જેટલો એડ કરું છું. તીખાશ અહીંયા જો આ બાળકોને નાસ્તો ખાવાનો હોય ને તો થોડી ઓછી કરી દેવાની. અને ત્યાર પછી આ નાસ્તાનું મિશ્રણ બનાવવા માટે અહીંયા મેં એક વાટકો જેટલી ખાટી છાશ લીધેલી છે. અહીંયા તમે છાશની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો તમે ખાસ નોટિસ કરજો, અહીંયા મેં પાણીનો બિલકુલ નથી ઉપયોગ કરેલો, આપણે છાશથી આ મિશ્રણ બનાવીને તૈયાર કરવાનું છે. અને હવે ચમચાની મદદથી આ રીતે આપણે હલાવી અને સરસ રીતે મિક્સ કરી લેશું. અને આપણને એવું લાગે કે મિશ્રણ થોડું વધારે કઠણ છે તો આપણે ફરી વખત છાશ એડ કરી મિશ્રણને ફરી વખત થોડું પતલું કરી લેશું. તો હું આ નાસ્તો બનાવું છું મિત્રો, તો તમને થોડો ઘણો પણ આઈડિયા આવી ગયો હશે કે આપણે કયો નાસ્તો બનાવી રહ્યા છીએ. તો જો તમને થોડો ઘણો પણ આઈડિયા આવી ગયો હોય ને તો મને કમેન્ટમાં જરૂરથી લખજો અને ખાસ કરીને એ પણ લખજો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમે બીજો આગળનો વિડીયો કયો જોવા માગો છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આપણને અહીંયા છાશ થોડી ઓછી લાગે છે ને તો હું અહીંયા ફરી વખત એક વાટકો ભરીને છાશ લઉં છું અને એડ કરી દઈશું અને આપણે મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે આ નાસ્તાને રવાથી બનાવી રહ્યા છીએ ને મિત્રો, તો આમાં તમે જેટલી છાશ એડ કરશો ને એટલી આ રવો પી જશે અને લગભગ એને તમે દસ મિનિટ રેસ્ટ આપી દેશો ને તો પણ આપણો રવો એકદમ સરસ એવો ફૂલી જશે. અને તમે થોડોક માત્ર થોડું બેટર બનાવેલું હશે ને તો પણ આ બેટર એકદમ સરસ એવું ફૂલી જશે અને થોડું જ બેટર તમે રેડી કરશો ને તો પણ આખા ઘરને આ નાસ્તો થઈ રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા મેં રવાનું સરસ મજાનું બેટર બનાવીને તૈયાર કરી લીધેલું છે. બસ આ રીતનું આપણે બિલકુલ કરવાનું છે. તો આપણે હવે એની અંદર અહીંયા એક અડધી ટીસ્પૂન જેટલો, અડધી ટીસ્પૂન પણ નહીં, બે ચપટી જેટલો ઈનો એડ કરી દઈશું. જો તમારે ઈનો એડ કરવો હોય તો કરવાનો, નહીં તો તમારે સ્કીપ કરી દેવાનો અને ઈનોની જગ્યાએ તમે સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે હલાવી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે આ મિશ્રણને આપણે થોડી વાર ઢાંકણ ઢાંકી દસ મિનિટનો રેસ્ટ આપી દઈશું, જેથી કરીને આ જે રવો છે એ સરસ મજાનો ફૂલી જાય અને આપણું મિશ્રણ પણ સરસ સેટ થઈ જાય. તમે જોઈ શકો છો કે આમાંથી થોડું એવું આ રીતે પાણી નીતરે છે ને એ બધું થોડી વાર તમે આને રેસ્ટ આપશો ને એટલે સરસ મજાનું સેટ થઈ જશે. તો ઢાંકણ ઢાંકી અને આપણે એને રેસ્ટ આપી દઈશું. તો જુઓ મિત્રો, લગભગ દસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે આ મિશ્રણને ખોલી અને ચેક પણ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે એ સેટ થઈ ગયું છે. અને હવે આ મિશ્રણની અંદર આપણે તેલ નાખી દેવાનું છે. તમે આ રીતે તેલ નાખીને બનાવશો ને તો એનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે અને સરસ નાસ્તો લાગશે. અને હવે આ રીતે આપણે તેલને આ મિશ્રણ સાથે સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું સરસ મજાનું સેટ થઈ ગયું છે. અને હવે આ મિશ્રણને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ.
તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ પર આ રીતે નોનસ્ટિક તવો ગરમ થવા માટે રાખી દીધો છે. અહીંયા આપણે આ નાસ્તો બનાવવા માટે નોનસ્ટિક તવાનો ઉપયોગ કરવાનો છે. જો તમે સાદો તવાનો ઉપયોગ કરશો ને તો કદાચ નાસ્તો આપણો થોડો ઉઠલશે નહીં, ઉઠલવામાં થોડો પ્રોબ્લેમ પડશે, એટલા માટે અહીંયા આપણે નોનસ્ટિક તવાનો ઉપયોગ કરવાનો છે. બસ તવો આપણો આ રીતે થોડો એવો ગરમ થાય ત્યાર પછી આપણે આ મિશ્રણ લઈ લઈશું અને મિશ્રણને આ રીતે આપણે તવા ઉપર નાખી દઈશું અને આ રીતે આપણે નાની નાની જે રીતે આપણે પૂરી કરીએ ને બસ બિલકુલ એ રીતે આપણે આ રીતે નાના નાના પુડલા પાડી દેવાના છે. જો આ રીતે અત્યારે તવા ઉપર જેટલા સમાય એ રીતે આપણે બનાવીશું. તો મિત્રો, તમે ક્યારે આ નાસ્તો ઘરે બનાવ્યો છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આગળની તમે કઈ રેસીપી જોવા માગો છો ને એ મને ખાસ કરીને કમેન્ટમાં લખજો મિત્રો. તો જુઓ ફ્રેન્ડ્સ, આ નાસ્તો બનાવવામાં આપણે મિશ્રણ કંઈક આ રીતનું રાખવાનું છે. તમે ચમચાની અંદરથી આ રીતે ઇઝીલી તમે તવા ઉપર રાખો અને મસ્ત ગોળ આપણી પૂરી ટાઈપ થઈ જાય એ રીતનું આપણું મિશ્રણ રાખવાનું છે. બસ તો આ રીતે આપણે આવી પૂરી બનાવી દીધા પછી આપણે એના ઉપર થોડું થોડું તેલ આ રીતે નાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે એક બાજુ આપણો નાસ્તો સરસ એવો ચડી ગયો છે. ત્યાર પછી આપણે આ રીતે તવીથાની મદદથી એની સાઈડને ચેન્જ કરી દઈશું. તો આ રીતે તો જો તમે નોનસ્ટિક તવાનો ઉપયોગ કરેલો હશે ને તો આ તમારો જે નાસ્તો છે એ ઉઠલશે, ઇવન તમારો નાસ્તો સેજ પણ નહીં ઉઠલે, કારણ કે આની અંદર આપણે ઘણા બધા વેજીટેબલ એડ કરેલા છે ને એટલા માટે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મારે આ નાસ્તો એકદમ સરસ રીતે ઇઝીલી ઉઠલી જાય છે, જોશો તમે. તો મિત્રો, આ નાસ્તાને તમે શું કહો છો ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં જરૂરથી લખજો. અને જો તમે આવી રીતે ઘણા બધા વેજીટેબલ એડ કરી અને આવો મેથીનો નાસ્તો બનાવશો ને તો ખૂબ જ હેલ્ધી પણ રહેશે અને આપણે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે અને ઘરમાં પણ બધાને ખૂબ જ ભાવશે, કારણ કે એ બધા વેજીટેબલ ખાવાનું પસંદ નથી કરતા હોતા. તો આ રીતે તમે એટલા બધા વેજીટેબલ એડ કરીને આ નાસ્તો બનાવશો ને તો બધાને ભાવશે પણ ખરો. તો તમે જોઈ શકો છો કે આપણો નાસ્તો બંને બાજુ સરસ એવો ચડી ગયો છે. તો બસ આ રીતનો બ્રાઉન કલરનો થઈને ત્યાર પછી આપણે આ રીતે એને લઈ લેશું અને એક પ્લેટની અંદર લઈ લેશું. અને જે બચેલું બેટર છે એમાંથી પણ આપણે આ નાસ્તો બનાવી લેવાનો છે. તો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ શિયાળા સ્પેશિયલ મેથી રવાનો નવો નાસ્તો. તો તમે આ નાસ્તાને શું કહો છો ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. તો તમને હું આ રીતે આ નાસ્તો તોડીને પણ બતાવી દઉં તો તમે જોઈ શકો છો એકદમ પોચો રૂ જેવો સરસ મજાનો આપણો આ નાસ્તો બનીને તૈયાર થયો છે મિત્રો, જોશો તમે.
તો મિત્રો, તમને મારી આજની આ નવી રીતે રવા મેથીનો નાસ્તો બનાવવાની રીત કેવી લાગીને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો તમારા ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.